હેલો ભાઈઓ, નમસ્કાર, જય શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, બધા મજામાં? આશા રાખું છું કે મિત્રો તમે બધા ખૂબ જ આનંદમાં હશો. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે લોકો જોવાના છીએ TVSની જુપિટરનું જે સૌથી નીચું મોડલ આવે છે, બેઝ મોડલ આવે છે, એ આજે આપણે લોકો જોવાના છીએ. એન્ડ સુધી આ વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને લોકોને ખબર પડે કે આ ગાડીની અંદર જે છે એ તમને શું શું ફીચર્સ છે એ કંપની ઓફર કરે છે. મિત્રો, જો આપણી ચેનલની અંદર જો છે એ તમે લોકો નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ રીતના કોન્ટેન્ટ છે એ હું તમારી માટે ડેઇલી લાવું છું. ડેઇલી મોર્નિંગમાં જે છે એ 9 વાગે આપણે ગુજરાતી વીડિયો, સાથે સાથે રાત્રિમાં 9 વાગે જે છે એ આપણે લોકો હિન્દીમાં વીડિયો શૂટ કરીએ છીએ, સોરી અપલોડ કરીએ છીએ. તો તમારા ભાઈને છે એ થોડો ઘણો સપોર્ટ કરજો અને આશા રાખું છું કે તમને મારા વિડીયોઝ ગમતા હશે અને કોમેન્ટ કરજો કે નવી કઈ કઈ ગાડીના વીડિયો હું લાવું. અત્યારે તો મેઇન ફોકસ જે છે એ આપણે TVS Jupiter 110ના બેઝ મોડલમાં રાખીએ છીએ. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આ વિડીયોને. તો મિત્રો, કંઈક આ રીતની જે છે એ તમને લોકોને જુપિટર 110 સીસીનું બેઝ મોડલ જોવા મળે છે. આમાં તમારે છે એ ફ્રન્ટ પ્રોફાઇલથી શરૂઆત કરી દઉં છું. ફ્રન્ટમાં જે છે એ તમને LED headlamp જોવા મળી જશે અને આની જે એક્સોરૂમ ભાવ છે એ અહીંયા સામે ઉપર આવી જતો હશે. આપણે થોડાક કાઠિયાવાડી માણસ છીએ એટલે થોડુંક એ રીતે બોલીએ છીએ. અહીંયા તમને આ ઉપર છે એ આવી જાય એક્સોરૂમ ભાવ, જોઈ લેજો એકવાર. અહીંયા જે છે એ તમને TVSનો 3Dની અંદર લોગો મળી જાય. અહીંયા તમે તમારી નંબર પ્લેટ રાખી શકો છો જો રાખવી હોય તો. અને બીજી વસ્તુ કે આની અંદર જે છે એ તમને હેલોજનની અંદર છે એ ઇન્ડિકેટર મળી જાય છે અને મેટલની અંદર જે છે એ આનું આગળનો પંખો જોવા મળે છે, આપણે શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો. બાકી જો આને પરફેક્ટલી કહેવું હોય તો આને જે છે આગળનું મડગાર્ડ કહેવાય. આ મડગાર્ડ જે છે એ તમને મેટલની અંદર જોવા મળે છે. ટેલિસ્કોપિક આની અંદર સસ્પેન્શન જોવા મળે છે. સારી એવી ડ્રમ બ્રેક જોવા મળે છે. આગળ ને પાછળ બે છે એની અંદર ડ્રમ બ્રેક આવે છે. હવે મિત્રો, એક હું તમને વાત કહી દઉં કે આની અંદર છે એ તમને જે આ વ્હીલ છે એ વ્હીલ પ્લેટ મળે છે. બાકી તમે જુઓ ને તો અલોય વ્હીલ હોય. હવે અલોય વ્હીલ જે રહ્યું ને એ આની ઉપરનું મોડલ છે અને આ જે રહ્યું એ વ્હીલ પ્લેટ છે. હવે બેમાં ફેર કેટલો રહે મિત્રો? આગળ હું તમને એક નાનો અમથો ફોટો મૂકી દઈ, અલોય વ્હીલ ને મેગ વ્હીલ બેનો ડિફરન્સ શું છે એ હું મૂકી દે એટલે તમને લોકોને ખબર પડી જાય કે આ રીતનો જે છે એની અંદર ડિફરન્સ છે. જોઈ લેજો એકવાર ફોટો. તો જોઈ લીધો મિત્રો ફોટો કે કેટલો ડિફરન્સ રહે બંનેની અંદર. પણ આમ તમે જુઓ ને કે વજનની અંદર છે ને તમારે આ થોડોક ભારે રહે.
એ રીતનું છે. અને આમાં ટેલિસ્કોપિક સસ્પેન્શન મળે છે. અને આ રીતની આની સાઈડ લુક દેખાડી દઉં તમને એકવાર. આ રીતની આની સાઈડ લુક આવે છે. અહીંયા તમને જે એ જુપિટરની બેજિંગ જોવા મળે છે. આ ક્રોમની પ્લેટિંગ મળે છે. આ ક્રોમની પ્લેટિંગ રહીને આના રીતે ઘણા બધા ફાયદા છે. હવે હું તમને એક વાત કહું, જો આ જે ક્રોમની પ્લેટિંગ રહીને આમાં તમને બે ઓપ્શન મળે. મતલબ કે કમ્પેરિઝનની જે ગાડી હોય ને એમાં તમે જોવો ને તો એ આ વસ્તુ જે રહી ને એ મેટલના પાર્ટમાં હોય. હવે એ મેટલના પાર્ટમાં હોય ને તો એમાં કેવું થાય કે એ જે ભાગ રહ્યો ને, કારણ કે પગ તો આપણે ગારાવાળા પગ હોય તો પગ આપણે અહીંયા જ રાખવાનો, બરાબર? હવે પગ અહીંયા હોય ને તો આ જે વસ્તુ રહી ને એ ઉખડવા માંડે. જે કમ્પેરિઝનની ગાડી હોય ને એમાં કાટ લાગવા માંડે અહીંયા સુધી. હવે આ જે રહ્યું ને આ ક્રોમ એસએસનો પાર્ટ છે, એટલે આ વસ્તુ રહી ને એ બહુ લાંબા સમયે બગડે. એટલું બગડે નહીં, બહુ જ લાંબા સમયે બગડે, પણ કમ્પેરિઝન કરતાં ઓછું બગડે. એ હું તમને આગળ દેખાડી દઈશ, બરોબર? જોઈ લીધું તો જોઈ લેજો તમે એકવાર. જોયું મિત્રો, આ રીતનું આ જે છે એ ડિફરન્સ આવે કમ્પેરિઝનની ગાડી કરતાં આમાં. હવે બીજી વસ્તુ તમને એ કહું કે આની અંદર જે છે એ પાછળનું અને આગળનું બે જે ટાયર રહ્યા ને એ બે ટાયર તમને 12 ઇંચના મળે છે. હવે આ વસ્તુ છે ને એક બહુ મસ્ત એવી વસ્તુ છે કે ભાઈ આની અંદર જે 90 90 12નું આગળ અને 90 90 12નું પાછળ ટાયર મળે છે. બીજી વસ્તુ તમને હું એ કહું કે આની અંદર જે છે આગળ છે એ 395 mm જેટલું જે સ્પેસ છે એ મળે છે, કે જે બાટલાનો જે બાટલો હોય, આપણે સિલિન્ડર હોય, એ તમે આમાં આરામથી રાખી શકો. સાથે સાથે તેલનો ડબ્બો હોય, કોઈ પણ નાની મોટી વસ્તુ છે એ તમે અહીંયા આગળ આરામથી રાખી શકો અને તમારો પગ પણ જે છે એ આરામથી સમાઈ શકે. ગ્રાઉન્ડ ક્લિયરન્સ જે છે એ પણ તમને આની અંદર બહુ જ સારું એવું જોવા મળે છે. અહીંયા તમને લખાઈને આવી ગયું હશે કેટલા એમએમ છે ગ્રાઉન્ડ ક્લિયરન્સ. સેકન્ડ વસ્તુ કે હવે આપણે જોઈએ પાછળનું લુક. પાછળમાં જે છે અહીંયા તમને TVSનો લોગો મળી જશે, E20ની બેજિંગ મળી જશે. E20 શું છે એ તમને કહી દઉં તો મિત્રો, જે E20 છે એનો મતલબ એમ થાય છે કે ભાઈ પેટ્રોલ અને ઇથેનોલ બંનેનું મિશ્રણ. આ મેઇનલી તમે વર્ષ દિવસથી જોતા હશો મિત્રો, વર્ષ દિવસથી જેટલી ગાડીઓ લોન્ચ થઈ છે બધી ગાડીઓની અંદર E20 technology આવે છે. હવે E20 શું છે ને એ હું તમને કહી દઉં, લાંબી વાત નહીં કરું. E20 જે રહ્યું ને એ પેટ્રોલ અને ઇથેનોલ બંનેનું મિશ્રણ થઈને નવું જે ફ્યુલ લોન્ચ થવાનું છે એ E20. એ વસ્તુ હવે તમને બધી ગાડીઓમાં જોવા મળશે. હવે માની લો BS4 હતા, કાર્બ્યુરેટર હતા, એમાંથી BS6 થયા અને હવે જે છે એ BS7 તરફ પરિયાણ લે છે. પણ એવું કાંઈ નથી, મેઇનલી આ ઘણા છે BS6 2.0 OBD વાળું કહેવાય છે, OBD2 જેવું કહેવાય છે આને. ઠીક છે, મને જ્યાં સુધી ખ્યાલ હતો ત્યાં સુધી મેં તમને પ્રોવાઈડ કર્યું. હવે આનાથી આગળ પાછળ હોય તો આપણને ખ્યાલ નથી, આપણે પૂરેપૂરી ઇન્ફોર્મેશન લઈને વીડિયો બનાવી છે, એ રીતનું છે. હાલો તો આપણે આગળ વધી જઈએ. આગળ તમને દેખાડું તો આની અંદર જે છે એ તમને આ જે એન્જિન રહ્યું એ કંઈક આ રીતે જોવા મળે છે. 110 સીસીનું એન્જિન મળી જાય છે આની અંદર તમને. અને આની અંદર એક બેસ્ટ વસ્તુ છે કે કિક જે રહી ને એ તમને ઊંધી મળે છે. કમ્પેરિઝનની ગાડીમાં કેવું હોય કે આ બાજુની સાઈડમાં કિક હોય, આમાં આ બાજુની સાઈડમાં આવે. હવે આની બેસ્ટ વસ્તુ શું છે એ હું તમને દેખાડી દઉં કે હું બેઠો છું, જો સાઈડ સ્ટેન્ડમાં ગાડી હતી, સાઈડ સ્ટેન્ડમાંથી ગાડી કાઢી છે, ગાડી સ્ટાર્ટ કરી છે, અહીંથી ચાલુ કર્યું એન્જિનનું, અને આ જે રહ્યું એ કિક તમે બેઠા બેઠા મારી શકો, બરાબર? આ રીતે તમે બેઠા બેઠા જ જે છે એ આની અંદર કિક મારી શકો છો. આ એક બેસ્ટ વસ્તુ જે છે એ કંપની ઓફર કરે છે, જોઈ શકો છો તમે. હવે લેડીઝને એક વસ્તુ એ તમારે છે એ ઉપાધિ ઓછી થઈ જાય. બીજી વસ્તુ આમાં એ છે કે આમાં તમે જુઓ ને કે આ બહુ બહાર છે, આ તમે જો અહીંથી આમ આખું બહાર છે. હવે આ બહાર શું કામ છે એ હું તમને કહી દઉં. હવે જો આમ તમે ખાલી પગ રાખશો ને આમાં આમને એમ ચડી ગઈ, જો તમારી નજરની સામે હું આને અડ્યોય નથી, જોઈ લેજો. હજી એકવાર આપણે વીડિયો બનાવી લઈ. સોરી, થોડું ઘણું છે એ તમને વીડિયો એકાદ સેકન્ડનો નહીં મળ્યો હોય, પણ તમને દેખાડી દઉં પાછું હજી એકવાર. જો આ બાજુ મારો હાથ નથી, આ બાજુ મારો હાથ છે. હવે હું આને પાછળની બાજુમાં ખેંચી, હા જો બીજા બધામાં કેવું છે કે તમારે અહીંયા હાથ રાખવો જ પડે. એક હાથે હું છે ને મિત્રો, એક હાથે હું વીડિયો બનાવતો હતો, આ આજે મારો હાથ રહ્યો, આનાથી હું વીડિયો બનાવતો હતો, અને આ જે હાથમાં વીડિયો બનાવું છું એ હાથે હું આગળનું હેન્ડલ પકડું. હવે આ એક વસ્તુ છે એ તમને આમાં સારી જોવા મળે છે, અને એ છે પોતે એટલે એના સાચી વસ્તુ એ આપણે તમને કહીએ છીએ, બરાબર? આ રીતનું આમાં મળે છે. એ વસ્તુ બહુ સારી છે, કારણ કે જો કમ્પેરિઝનની જે ગાડી રહી ને એમાં કેવું છે કે તમારે બે જણાને બોલાવવા પડે મેઇન ઘોડી ચડાવી તો એ થોડુંક આ મદદ કરો ને અમને, આમાં એ વસ્તુ તમારે નહીં થાય. હવે આપણે જોઈ લઈએ થોડા ઘણા આના કંટ્રોલ્સ કે ભાઈ આમાં તમારે છે હાઈ બીમ લો બીમની સ્વિચ મળી જશે, આ પાસિંગ સ્વિચ મળી જશે, અહીંયા ઇન્ડિકેટરની સ્વિચ મળી જશે, અહીંયા ઓનની સ્વિચ મળી જશે. આ રીતનો કંઈક આનો ઓન છે. અને અહીંયા આપણે જોશું તો અહીંયા જે છે એ તમારે એન્જિન સ્ટાર્ટ સ્ટોપ બટન આવે છે. કોઈ પણ નાનું બાળક અહીંયા આગળ બેઠું હોય અને આ તમે બંધ રાખશો તો આ ચાલુ નહીં થાય, આ ચાલુ હશે ત્યારે જ આ ચાલુ થાય, એ રીતનું છે. હવે એકવાર છે ને હું તમને આનું ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર દેખાડી દઉં. આ બધું એનાલોગ જ આવે છે. ટૂંકમાં આપણી ઘડિયાળ કઈ રીતની એનાલોગ હોય એ જ રીતના આ આખું એનાલોગ છે. આમાં તમારે સ્પીડોમીટર એનાલોગમાં મળે છે, ઓડોમીટર એનાલોગમાં મળે છે, અને આ જે રહ્યું એ તમને ઇકો અને પાવર મોડ જે છે એ તમને અહીંયા મળે છે. એ આ જે વસ્તુ રહી ને મિત્રો એ TVSમાં વર્ષોથી હેલી આવે છે. તમે ધીમે ધીમે ગમે એટલું એક્સિલેટર દેવો ને મિત્રો તો આ ઇકો મોડમાં રહે, સીધું એક્સિલેટર કરશો એટલે આ પાવર મોડની અંદર આવી જાય. જુઓ તમે, આ એક વસ્તુ આની બેસ્ટ છે, જેથી કરીને તમારે જો માઇલેજ ચેક કરવી હોય ને તો એ તમે આરામથી કરી શકો. અહીંયા તમને જે છે એ ઇન્ડિકેટરના કંટ્રોલ મળી ગયા છે બે બાજુ, અને અહીંયા હાઈ બીમનું છે, આ હાઈ બીમનું છે, આ પાસિંગ સ્વિચ છે. એકવાર હું છે ને તમને લાઇટ દેખાડી દેવાની.
તમે કહેશો નિસર્ગભાઈ લાઇટ ન દેખાડી. જો મિત્રો, આ રીતની લાઇટ આવે છે આની અંદર, બહુ જ મસ્ત એવી અહીંયા TVSની બેજિંગ મળી જાય છે અને કંઈક આ રીતની છે એ ઓવરઓલ ગાડી મળે છે. હવે એકવાર છે ને તમને લોકોને રાઈડ કરીને દેખાડી દઉં. અહીંયા ઓફરોડિંગ જેવું છે, ત્યાં રાઈડ કરીને દેખાડી દઉં. અને અમરેલીથી કેટલા લોકો આ વીડિયો જોવે છે કોમેન્ટ કરજો મને, અને બને એટલો આપણને સપોર્ટ કરતા રહેજો હો ભાઈ. મિત્રો, હવે એક નાના અમથા ઓફરોડિંગ બાજુ આવી ગયા છીએ અને આમાં આપણે જોઈ લઈએ એકવાર, આના સસ્પેન્શન ટેસ્ટ કરી લઈએ કે આ રીતે જે છે એ તમને ડ્રાઇવિંગમાં થશે. ડ્રાઇવિંગમાં પણ જે છે ગાડી તમારે કમ્ફર્ટેબલ રહેશે, ગાડીમાં તમારે કાંઈ નહીં કહેવું પડે, એક નંબર ગાડી આવશે. કંઈક આ રીતે જે છે એ આનું મને રાઇડિંગ રિવ્યૂ મળ્યું અને હું આશા રાખું છું કે તમને લોકોને વીડિયો સારો લાગ્યો હશે. આપણે બનતી પ્રોસેસ કરી છે વીડિયો સારો બનાવવાની અને તમારે પ્રોસેસ કરવાની છે આપણને સબસ્ક્રાઈબ કરવાની અને ચેનલને લાઇક કરતી, સોરી, વિડીયોને લાઇક કરતો રહેવાની, ચેનલને સબસ્ક્રાઈબ કરતી રહેવાની. ફેમિલી મેમ્બરની મોકલજો જેને કાર, બાઇક્સ અને કાર્સમાં રસ હોય અથવા તો કોઈને ગાડી લેવી હોય એને મોકલજો. આપણે નવા વીડિયો આવશે. કોમેન્ટમાં મને કહી દેજો તમે લોકો કે ભાઈ હવે કયો નવો વીડિયો તમારે કઈ ગાડીનો જોઈએ છે. Thank you so much મિત્રો, આ વિડીયોને એન્ડ સુધી જોવા માટે. હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી રામ.